એ આ ઓને હવારનું કઈ ગયું હું વાળવાનું, પણ આ થોડું તો હોચ કરવું પડે કે ના કરવું પડે? ચો જો શિખર. એટલે છોકરા, એ છોકરા,
કાકા, એ કાકા, પેલા તરુણીઓ સાલ્યો બધા ટેટા ને લુગડો લાયા ને મને લઈ ગયેલો.
મારા જ કરવું પડશે ના હોય. હા, આવ્યો છો. અલે અરે આ આપણા જોડે ચો પૈસા હાથે ટેટા ને ઢુકડો લાવે કે આ અમો અમો ચલવી લેવાનો આપણો.
પણ પેલા લાયા ને મને લઈ ગયેલો.
તને આમ લાગે એકેય બાજુ પૈસા આવું, આપણા જોડે પૈસા હોય એવું લાગે?
ના, માર તો જોવી જ ટેટા ને લુગડો જોવી.
તું નિહાર જાનની સોળી, તું એકેય દાડ નોકરી જોયું લે તો મજૂરી જો
પણ ના, મને તો લઈ ગયેલો.
ચોહી લઈ આલું, મારા પાસે એક રૂપિયો નહીં બોલ.
ના, મને તો લઈ ગયેલો.
આવા ઈંડા આયા ભાગમાં પોચમા ભાગે તે હવે ઈંડા ચાણા થોડા પૂરે થાય કે પૈસા આવું કે.
ના, મને તો લઈ ગયેલો.
અલે આ તું બુડા હું લે પેલું પથ્થર ખોડા હતું જજે વહી પેલું વાળવાનું કર, તને હવાનો કઈ કીધું વાળવાનું.
ના, મને તો લઈ ગયેલો જો, મને તો લઈ ગયેલો જો, મને તો લઈ ગયેલો.
અલે પણ આ લુગડો હી ફાટી જાય ભાઈ, હું પહેરી દિવાળી.
ના, મને તો લઈ ગયેલો, ટેટા લઈ ગયેલો.
અરે મને બે મહિના જેવી ઊભો થા, ખબર જ નહીં પડી. પેલા વાળવાનું કર જાય
ચોય હું તો નહીં વાળવાનો.
એ બધું સાફ કર, પછી કોક કરું સેટિંગ પૈસાનું. આ વાળ દેજે, હું પેલા નારાયણજી જોડે લે હોય તો ઓછીના લેતા આવું હજાર બે હજાર રૂપિયા. શું કીધું? હમણાં આવતા આવતા બધું સાફ જુઓ.
છોકરા તાર ઘડી શું કરતો તો લ્યા?
એટલે કાકા જો આ લુગડો લાયો, આ બંદૂક લાયો, આ જો
લ્યા લુગડો તો ચેટલા નો આયો લ્યા?
બે હજાર રૂપિયા લુગડો આવ્યો.
બે હજાર નો લુગડો આયો એમ?
હા, અને અરે પંદરસો રૂપિયાના બંદૂક લાવ્યો.
અને બીજું અલ્યા પંદર હજાર બંદૂક ચેવી હે લ્યા રે?
એ તો ફૂટે એટલે હું તમને બતાય.
એવું હે?
હવ
અને આ બધું આવું ચમ થાય લ્યા? ભાઈ જઈ કુ?
ના, એ કાકા એવી આવજ.
અલે અલ્યા આવું લાવે હું તો ભાઈ જઈ.
ના કાકા, એ તો એવી આવજ.
એવું હે?
હા
અને આવો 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 અજાજી આવો.
નારાયણજી, ઓ નારાયણજી,
છોકરા બે હવા જઈએ.
એ હા,
એટલે આ શું લાવે બંદૂક ને બંદૂક?
અલ્યા જોજે આ છોકરો બંદૂક લાયો, હું એક ભાઈ જઈએ પણ કે આ તો કે આવી આવે યાર.
ના ના, તમે તો લાવો યાર, તમારા જોડે તો પૈસા હા ને.
બે હજાર રૂપિયા લાવ્યો યાર.
બંદૂક ખાલી બે હજારની હા?
તાણે યાર
છોકરા જબર લાવ્યો તું તો.
આ લુગડો બે હજાર નો લાવ્યો.
થોડું કોમ પડ્યું તું નારાયણજી તમારું.
શું કોમ પડ્યું તું બોલો?
એટલે છોકરો રિહોણો હોય, ટેટા લાવવા, લુગડો લાવવો હોય ને
પણ યાર તમે પૈસા લેવા આવ્યા હો?
પૈસા લેવા જ આવ્યો.
પણ જે મારા જોડે તાર છોકરો પાંચ હજાર લઈ ગયો.
અરે બે હજાર જ માજ્યા છો, વધારે માજ્યા.
બે હજાર મારા હાલ નહીં યાર.
મારે ઈંડા થાય એટલે તમને આલ દઈએ પાછા.
ઈંડા થયું પણ હવે જો મારા જોડે હતા તે આ છોકરો લાવ્યો ને હજુ એમ કે પચીસ ત્રીસ હજાર ફોન લાવવો લ્યો.
એ છોકરા ફોન રવા દે, મને બે હજાર રૂપિયા આલો.
અલા પણ ફૂટી ગયો યાર.
એટલે શું કરવાનું? છોકરો રિહોળો, મારા ટેટા લાવવાના. બે હજારનું સેટિંગ કરી લે તો સારું તું પછી લાવવું તું મને.
પણ હાલ થાય એવું જ નહીં.
એવું તારે વેજ લેવું વેજ લેજો.
ના યાર, નહીં થાય. વ્યાજનું એવું નહીં, પણ હાલ થાય એવું નહીં તો બે હજાર જેવું ઓટો મારજો, કદાચ સેટિંગ થાય તો હાલે.
અરે પણ બે દાડા જે દિવાળી જતી રહે પછી તો શું કરવા પછી?
અને પણ યાર અત્યારે વહેલા થોડા આવ્યો તો હાલ જતો. આ છોકરો બધું લઈને આવ્યો. છોકરા તાર કોઈ વધારે લે જોડી
પાંચસો રૂપિયા જેવું પડ્યું, પણ એ તો મારા બધા કોમ ના.
એવું હોય એમ?
હ.
હા હેડો તાર પેલા મોગજી પાહા ઓટો મારું તાર.
તારે થોડા વહેલા આવ્યો તો સારું હતું.
એટલે મને શું ખબર નાનાજી કે તમે હવે વાપરી નાખશો પૈસા.
પણ આ છોકરો યાર એને ગમે ને એવું લાય લાય કરે ને બધું ભારે જ લાવવા આવી જાય.
હા હેડો મોગજીજી પાસે જવું.
મોગજી જો જતા હોય હાલું તો.
હા
અલે ઓન પૈસા હલે, એક રૂપિયાની મજૂરી કરતા નહીં અને લઈ લઈને લોકોને પાછા નહીં આલ્યા. તને ખબર હે?
ના ના લાય કાકા વાંધો.
ચાલ લોકોના ચેટલો લઈ ગયા પણ પાછા વ્યાજનું બોનું કાઢીને કે દસ ટકા કે પંદર ટકે આલો, પણ કે પૈસા આલો, પણ એને ખબર જ પડતી નહીં. અને આલ્યા પછી તો કે ને પાછા હાલવા એવા ગોમમાં ચેલા પચીસ જણા માગે.
આ મોગજી પૈસા સારી વાત છે. છોકરો એ રીહોણો, શું કરવાનું મારે? મોગજીજી હુઈ ગયા લાગે. એ મોગજીજી
લે કોણ લે? આવો આવો હિન્દુબા, બેહો.
બે ઓળખતા નહીં?
આવો આવો બેહો.
આય ચમ હુઈ ગયા તા?
અલે આ રાતનો ઉજાગરો હતો, છોકરો બધા ટેટા લેવા જતા રાતે.
એવું
ઓહો, એટલે ઊંઘ આવી હતી.
એટલા લઈને આવ્યા?
ઓહો, ટેટા લાયા હીન.
સારું કર્યું.
આ છોકરો જપ નહીં ખાતો યાર કે ટેટા લાવવા ટેટા લાવવા, તે રાતે પાંચ હજારમાં પડે છોકરો કરવાનું કયો?
એટલે મારે છોકરો રિહોણો હોય કે લુગડો ટેટા બધું લઈ આલો કે
તે લઈ આલ્યા નહીં તમે?
એક રૂપિયો પહાડ નહીં ને છોકરો રિહોણો કે ટેટા લઈ આલો લુગડો લઈ આલો. હવે શું કરવાનું કે બે હજાર રૂપિયા પડ્યા હોય તો આલો મને.
પૈસા તો પટી ગયા બધું, રાતે બધા પૈસા પટી જાય યાર. છોકરાને ટેટા લુગડો લઈ આલી તે ચોય લાંબા કહેવાય, કેટલા હોય એમ તો તે વાપર વાપર કરીએ.
એટલે અમારા ગરીબને તો શું હોય યાર, બે હજાર રૂપિયા આલ્યા હોય તો સારું હતું. તમારે તો અમીર હોય તો દિવાળી હોય, પણ અમારે તો ઓળિયો જ હોય ગરીબ હોય.
જો અમીર એ યાર અમે
આટલો તો આવું બધું ઘર હ રૂપાળું, અને તમારે એટલા પૈસા નહીં આલો કે બે હજાર રૂપિયા માગ્યા છો વધારે માગ્યા.
પણ બે હજાર ને પાંચસો રૂપિયા પડ્યા નહીં, કાલ દે તમને યાર. તમારા માટે કદી એવું રાખ્યું અમે?
તમારે ગરીબનું કોઈ હગું નહીં, કયો શું કરવાનું?
હગાનું તો યાર એવું હ.
મને વિચાર્યું કે મોગજી પૈસા આલશી તો તમે છૂટી પડ્યા. હવે શું કરવાનું મારે?
પૈસા હોય તો હાલ દે, પણ પૈસા હાથ નહીં તો હાલું કયો.
હા હેડો કોઈ નહીં, હવે તાર જવું કાળુજી જોડે આવું તો.
હા રેડો, આવજો. આ પૈસા લેવા હતા પણ કદી કોઈ પાહા તો આલ્યા નહીં. ઓન હલાતા હશે પૈસા, નકા તો સાયકલ કઈ નાખે.
પેલા નારાયણજી જોડી ગયો તે એક રૂપિયો ના આલ્યો. મોગજી બીજી પાસે ગયો તે એક રૂપિયો ના આલ્યો. હવે કાળોજી જોડી જવું કે ના જવું? છોકરો રિહોણો સોય લઈ આલું ટેટા. એટલે હવે ઘેર જતો રહું કે ના ના કાળોજી જોડી જવા દે.
ઓ અજા પા અજા પાછો હેડે.
એ આ કાળોજી તમારા ઘેર જ આવતો.
હા આવો આવો.
હાય,
શું કે આવો?
હવ શું કે શાંતિ?
શાંતિ હે જે બા જ્યા.
એટલે જે તો થોડો કોમથી પણ કોઈ મેળ નહીં પડે.
સમ છોકરો રૂગડો બુગડો લાયક ના લાય?
ના ના તો લાવીએ છીએ
સમ એવું કરતા હતા.
કોઈ નહીં, શું કરીએ ઘેર ને ઘેર ઈંડા વાયા ગોતી પોણી વાળી દઉં.
ઈંડા ઉતારે નહીં હજુ?
હજી તો વાર હતો ઈંડા ઉતારવાની. હાલ હાલ તો ચોય ઉતરી ઈંડા.
તમે મુકો તા રૂગડો બુગડો લઈને આવતા હશે, તમે મુકો બધા મજા હતા હશે.
ના ના ચોય લુગડો પોણી પોણી તો પો
હવે બેહો બેહો, હું લેતા આવું પાણી પીવા હતા.
ખુરશી બે આવું.
હા ખુરશી બેહો ગયા.
હા લેતા આવો. તો ખુરશી બુરશી જેવી છે અસલ અસલ માલ તો ખુરશી નહીં ને એક ખાટલા ઘેર નહીં ગયો. જેમ જેમ ઢોળી છોકરો બે બે હેરી મોય જાણે ઊંઘવા તો મેળ જ ના આવે, ભોય પથારી કરવી પડે. કાળુજી કહેવું તો પડશે પૈસા આલે બે હજાર રૂપિયા તો મારું કોમ થઈ જાય. કગડી પડું પણ પૈસા લીધા વગર જવું નહીં. આલસી તો ખરા, પેલો મોગજી એવું જેવું તો નહીં કર્યું. ના ના વાત તો કરું, જે થવું એ થાય. હવે વ્યવહાર સુધાર દેવો પડશે.
તો પાણી પાણી પીવો.
લ્યો કાળુજી પૈસા આલવા પછી બે હજાર રૂપિયા
પૈસા તો જોઈએ હવે જેવું છે, મારા પાસે કેટલા પડે જોવું પડશે.
ગમે તે કરવું પડે. બે હજાર રૂપિયા કરી પડે. છોકરો રિહોણો હોય કે લુગડો લાવવો હોય ટેટા લાવવા
મારું બે હજાર તો નહીં થાય એવા.
ગમે તે કરવું પડશે. કાળુજી છોકરો રિહોણો હોય યાર, બે હજાર રૂપિયા કરી આલવા જ પછી તમારે પછી લાગવું તો
બે હજાર તો નહીં પણ મને ગણવા દો, પંદરસો જેવા પડ્યા છે. એવું કરો હજાર તમે રાખો ને પાંચસો હું રાખું.
એટલે બે હજાર કરી આલ્યા કાળુજી સારું હતું.
હા મારે પંદરસો પડે, તમારે કે હું તમારે હજાર આલું પાંચસો હું રાખું.
પછી હા હેડો હજાર આલો તને, બીજું શું કરીએ કયો.
તો હજાર તમે રાખો પાંચસો મારે જોઈ ને.
હા તો અમારે પણ જો ઈંડા થવા ને એટલે પછી આલી દઈએ પાછા હો હજાર રૂપિયા તમારે.
વાંધો નહીં, તારા જણા વધારે આજે મેં માજ્યા
ના ના તમારે જેવો તો ભગવાને નહીં ગયો. તમે મારું કામ કર્યું. પેલા નારાયણજી હે ને ઈવન પાસે જી આવ્યો, મોગજીજી પાસે જી આવ્યો પણ
એ તો એવા પૈસા કરવાના હું આપણે પૈસા ગરીબો ના લીધો.
હા હેડો તાર ભગવાન તમારું સારું કરશે.
હા રેડો તા.
હો આવજો તાર.
હા.
સારું કર્યું હજાર રૂપિયા આલે મોગ કાળુજી. મેં કહું કરો પેલો છોકરો રહ્યો તો જરા બધું સાફ કરી દીધું લાગે. તો જરા છોકરા ઓય હેડ
હો કાકા, લાયા પૈસા?
પૈસા તો લાવ્યો પણ નહીં કાઢી કીધું તો આ બધું મોય સાફ કરી દીધું.
ઓહો, નઈન બે આવ્યો ને કહું. હવ તૈયાર થઈ ગયો કહું, જઈએ લુગડો લેવા.
આ મોય ગોઠવી કાઢ્યું બધું.
હવ
હા દિવાળી આ બધું સાફ સફાઈ રાખવી.
રાખવી પણ.
શું કરશું હજાર રૂપિયા આલ્યા કાળુજી.
તો
લુગડો લાવો કે ટેટા લાવવા?
લુગડો લાવીએ, ટેટા તો અમે લાઈન ફોડી જ નાખવાના.
તો લુગડો લાવો હે ને,
લુગડો લાવીએ તો પહેરવાય થાય આગળ.
પાંચસો છસો જોડી મળતી હોય તો લેતા આવીએ લે હેડ.
સારું હેડો.
અને તને કહું કેટલો કગડ્યો તારા કાળુજી હજાર રૂપિયા, નારાયણજી કગડ્યો, પેલા મોગજીજી નહીં ઈવન કગડ્યો, બે હાથ જોડે કાળું પેલા નારાયણજી તો તોય ના લે પૈસા.
હોવે.
હવે દિવાળી છે તું નોકરી જતો જો કીધું.
સારું,
ઓ નકર પાછી ઉતરાયણ આવે હે ને.
ઉતરાયણ સુધારવી પડશે ને આપણે.
ઓ લેતા લુગડો લઈ આવીએ બે જણા.
હા, મારું જીજે ટુ. હા.